નમસ્કાર બાળકો, આપણે આજના વિડીયોમાં કોણ ક્યાં રહે છે તે જાણીશું. તો ચાલો ભણીએ. તો બાળકો, આપણે બધા માણસ છીએ, તો આપણે ક્યાં રહીએ છીએ? ઘરમાં. તો બાળકો, માણસ રહે ઘરમાં. જો બાળકો, સાપ તો તમે જોયો જ હશે, સાપ રહે રાફડામાં. જુઓ બાળકો, આમાંથી ઘણા બધા લોકો ઘેટા બકરા રાખતા હોય છે, તો ઘેટા બકરા વાડામાં રહે. બાળકો, આ છે ઉંદર અને ઉંદર રહે દરમાં. તો બાળકો, ગાય ભેંસ આપણને દૂધ આપે છે, તો ગાય ભેંસ રહે ગૌશાળામાં. જો બાળકો, આ છે સિંહ. સિંહ જંગલનો રાજા કહેવાય, તો સિંહ રહે ગુફામાં. જુઓ બાળકો, આ છે ઘોડો. ઘોડો ખૂબ જ સુંદર દેખાય છે. ઘોડો રહે તબેલામાં. બાળકો, આ છે પક્ષીઓ. પક્ષીઓ માળામાં રહે છે. તો બાળકો, માછલી તો તમને ગમતી જ હશે ને? તો માછલી રહે પાણીમાં. જો બાળકો, આ છે કરોળિયો અને તમને ખબર જ હશે કરોળિયો ક્યાં રહે છે? તો કરોળિયો રહે જાળામાં. જુઓ બાળકો, આ છે વાઘ અને વાઘ રહે બોર્ડમાં. બાળકો, આ છે કૂતરો. આને તો તમે ઓળખતા જ હશો ને? તો કૂતરો રહે કૂતરા ઘરમાં. તો બાળકો, આ છે મધમાખી અને મધમાખીનું મધ કેવું મીઠું હોય છે, તો મધમાખી રહે મધપૂડોમાં. જો બાળકો, આ સુંદર મજાનું સસલું. સસલું રહે બખોલમાં. જુઓ બાળકો, આ છે વાંદરાભાઈ. આની વાર્તાઓ સાંભળી છે ને? તો વાંદરો રહે ઝાડ પર.